Sabarkantha જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો. હિંમતનગર, તલોદ અને પ્રાંતિજ પંથકમાં વરસાદ વરસ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં પ્રાંતિજમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. ભારે વરસાદની આગાહી વચ્ચે સાબરકાંઠામાં વરસાદી માહોલ જામેલો નજરે પડી રહ્યો છે. સંવાદદાતા દર્શન ફોન લાઈન પર જોડાયા છે. દર્શન, કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને શું વધુ જાણકારી ત્યાંથી?
જી, Sabarkantha જિલ્લામાં છેલ્લા બે દિવસથી હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદ વરસવાની શરૂઆત થઈ ચૂકી છે. ગત મોડી રાતથી જ Sabarkantha જિલ્લાના અનેક વિભાગોમાં વરસાદ વરસવાની શરૂઆત થઈ હતી. તલોદ, હિંમતનગર અને પ્રાંતિજ પંથકમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. જોકે પ્રાંતિજ વિસ્તારની અંદર જે ડાંગર પકવતા જે ખેડૂતો છે તે ખેડૂતો અત્યારે આ જે વરસાદ વરસ્યો છે તેને લઈને ખુશ જોવા મળી રહ્યા છે. તો તલોદ પંથકમાં જે મગફળી અને કપાસનું વાવેતર કરી રહ્યા છે તેઓ તે ખેડૂતો આ વરસાદથી સંતુષ્ટ છે. હવે જો વરસાદ વધુ પડશે તો તલોદ પંથક અને હિંમતનગર પંથકના ખેડૂતોને ખેત પાકોમાં નુકસાન જવાની ભીતિ સર્જાશે. તો બીજી તરફ જે આ ત્રણ તાલુકાની અંદર છેલ્લા બે દિવસથી જે વરસાદ અવિરત વરસી રહ્યો છે તેને લઈને જે નીચાણવાળા વિસ્તારો છે, ગ્રામ્ય પંથકના જે તળાવ તળાવ અને નાળા છે તે છલકાયા છે, તેને લઈને આગામી સમયમાં ખેડૂતોને ફાયદો થવાની ચોક્કસથી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
આભાર દર્શન, માહિતી આપવા માટે.